આદિવાસી વિસ્તાર એવા Tapi જિલ્લાના છેવાડે આવેલ ગાળકુવા ગામમાં શિક્ષિત યુવાનો દ્વારા વિદ્યાની જ્યોત અવિરત પ્રજ્વલિત રહે તે ઉદ્દેશ્યથી છેલ્લા બે વર્ષ કરતાં વધુ સમયથી એક લાઇબ્રેરી બનાવવામાં આવી છે અને ત્યાં આવતા બાળકોને શિક્ષણની સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મફત તાલીમ આપવામાં આવી રહી છે. બાળકોને વધુ આધુનિક સુવિધાઓ મળી રહે તે માટે પ્રોજેક્ટર મારફતે પણ તેઓને સમજ આપવામાં આવી રહી છે. રાત્રિ દરમિયાન ચાલતા આ ક્લાસીસોમાં દૂર દૂરથી બાળકો ભણવા આવે છે, જેમને લાવવા અને લઈ જવા માટે ગાડીની સુવિધા પણ નિઃશુલ્ક આપવામાં આવી રહી છે.
આવ્યા બાદ હું આ લાઇબ્રેરી પર જે સ્કૂલના બાળકો આવે છે એમને અમે કોચિંગ પૂરું પાડીએ છીએ. અહીંયા આ લાઇબ્રેરી પર એકથી લઈને બારમા ધોરણ સુધીના બાળકો આવે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા બાળકો આવે છે. આનો ઉદ્દેશ્ય એ છે કે ગામના ઘણા બાળકો એવા હોય છે કે જેમના વાલીઓની સ્થિતિ ખૂબ જ નબળી હોય છે, તો જેઓ બહાર સુધી ટ્યુશન ક્લાસીસનો કે ખર્ચ અફોર્ડ કરી શકતા નથી, તો તેમને સારામાં સારું શિક્ષણ વિના મૂલ્યે મળી રહે એ જ અમારો ઉદ્દેશ્ય છે.
આ લાઇબ્રેરીમાં હું જુનિયર ક્લાર્કની તૈયારી કરી રહ્યો છું. દિવસ દરમિયાન હું લાઇબ્રેરીનો ઉપયોગ કરું છું અને સાંજે સાડા છથી નવ વાગ્યા નવ વાગ્યા સુધીના સમયમાં હું આ લાઇબ્રેરીમાં આવતા છોકરાઓને ભણાવવાનું કામ કરું છું. હું કોન્સ્ટેબલની પરીક્ષામાં આ લાઇબ્રેરીનો ઉપયોગ કરીને પાસ થયો છું, તેથી આ લાઇબ્રેરી મારા માટે ખૂબ જ આશીર્વાદરૂપ બની છે. આ સિટીઓમાં અત્યારે મોંઘા એવા વધારે ફી લઈને ભણાવવામાં આવે છે, જ્યારે આ અહીં મફતનું મફતમાં ભણાવવામાં આવે છે અને તેથી આ લાઇબ્રેરી અહીં.